તો નવસારીમાં હીરા પેઢીમાં બાવીસ લાખથી વધુની મત્તાની ચોરી કરવામાં આવી છે. પેઢીમાં કામ કરતા મેનેજરે જ આ ચોરી કરી હોવાનું સામે આવ્યું. ચોરી કરીને મેનેજર પલાયન થઈ ગયો છે. છેલ્લા છ વર્ષથી કામ કરતો હતો આ મેનેજર. કારીગરોના વેતનના ઓગણીસ લાખ રૂપિયા પણ ચાઉ કરી ગયો. હીરા પેઢીના સંચાલક આશિષ ડોબરિયાએ ફરિયાદ નોંધાવી છે. ચોરી કરી નાસી ગયેલા મેનેજરને શોધવા પોલીસની ટીમ મહારાષ્ટ્ર રવાના થઈ ચૂકી છે. જો કે આ સમગ્ર મામલો છે તે સામે આવી રહ્યો છે નવસારીમાંથી. નવસારીમાં હીરા પેઢીમાં બાવીસ લાખથી વધુની મત્તાની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. પેઢીમાં જ કામ કરતા મેનેજરે જ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ચોરી કરીને આ મેનેજર છે તે પલાયન થઈ ગયો છે. છેલ્લા છ વર્ષથી આ મેનેજર છે તે આ પેઢીમાં કામ કરતો હતો. કારીગરોના વેતનના ઓગણીસ લાખ રૂપિયા પણ આ મેનેજર ચાઉ કરી ગયો હોવાનું સામે આવ્યું છે. હીરા પેઢીના સંચાલક આશિષ ડોબરિયાએ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. ચોરી કરી નાસી ગયેલા મેનેજરને શોધવા પોલીસની ટીમ મહારાષ્ટ્ર ખાતે પણ રવાના થઈ ચૂકી છે. તો નવસારીથી આ સમગ્ર વિગત કે જ્યાં હીરા પેઢીમાં બાવીસ લાખની વધુની મત્તાની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. પેઢીમાં કામ કરતા મેનેજરે જ આ ચોરીને અંજામ આપ્યો હોવાની વિગતો છે તે મળી રહી છે. સાથે સાથે હવે પોલીસની એક ટીમ મહારાષ્ટ્ર ખાતે પણ પહોંચી છે ને જ્યાં આરોપીને પકડવા માટે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પેઢીમાં કામ કરતા મેનેજરે જ આ ચોરીને અંજામ આપ્યો છે.